નમસ્કાર. 8 માર્ચ એટલે આજે મહિલા દિનની ઉજવણી. મહિલાના ઉત્થાન માટે ભારતીય મજદૂર સંઘ તત્પર રહ્યું છે અને અગ્રેસર રહ્યું છે. આજે મહિલા દિન હોવાને કારણે અમે લોકો મહિલાઓ દેશમાં આગળ આવે, બરાબર, અને સારી સારી પોસ્ટો પર કામ કરે. અત્યારે દેશની અંદર જે આપણા રાષ્ટ્રપતિ એ બી મહિલા છે, તો અમે એક શુભકામના પાઠવીએ છીએ ભારતીય મજદૂર સંઘ તરફથી. જય માતાજી.
પ્રતાપસિંહ ચૌહાણ, ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ મંત્રી. 8 માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે મહિલાઓના ઉત્થાન માટે ભારતીય મજદૂર સંઘ સતત કાર્યશીલ રહેલું છે અને આવનાર દિવસોની અંદર 16 માર્ચના રોજ ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ મહિલા સંમેલન કરવા પણ જઈ રહેલું છે. જેથી આજના મહિલા દિવસ 8 માર્ચના મહિલા દિવસે ભારતીય મજદૂર સંઘ ભરૂચ જિલ્લા વતી હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી જય.